ચાલો, તમને ખબર છે આજે આપણે શું શીખવાનું છે? શાકભાજી વિશે શીખવું છે ને? તો આપણી સામે શાકભાજી છે ને? તો અલશીફા, બતાવ તો શું શું છે?
દૂધી.
હા.
રીંગણા.
હા.
મરચા.
હા.
બટેટા.
હા, તો આ બધું ખાવાથી આપણને શક્તિ મળે છે ને? અને આંખોની રોશની પણ વધે ને? તો આપણે શાકભાજી ખાવા જોઈએ ને? તમને ખબર છે, રીંગણાના ઓલા હોય, વેલા હોય ને, નાના છોડ હોય રીંગણાના, પછી મરચાંનું નાનું ઝાડ હોય, દૂધીના વેલા હોય અને બટેટા ક્યાં ઉગે ખબર છે તમને? જમીનમાં ઉગે. હા, તો આપણે બધાને શાકભાજી ખાવા પડે ને? શાકભાજી ખાઈએ તો કેવા લાગે? સરસ લાગે ને? હા.